પોરબંદરના એમ જી રોડ પર ગત મોડી રાત્રે પસાર થતા ટ્રેક્ટરમાંથી પડી જતા એક શ્રમિકનું મોત થયું છે, જે બાબતે ટ્રેક્ટર ચાલક સામે શ્રમિકના પત્નીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. મૂળ મહીસાગરના સંતરામપુરના વતની અને હાલ જીઆઈડીસીમાં આવેલ સંત કૃપા કન્સ્ટ્રક્શન પ્લાન્ટમાં રહી અને ત્યાં જ મજૂરી કામ કરતા ગલીબેન મોહનભાઈ નાયકાએ કમલાબાગ પોલીસ મથકમાં નોંધાવેલી ફરિયાદ મુજબ તે અને તેના પતિ છેલ્લા એકાદ માસથી સંત કૃપા કન્સ્ટ્રક્શન પ્લાન્ટમાં મુકાદમ રમેશ ચનાભાઈ નાયક સાથે મજૂરી કામ કરે છે. આ ઉપરાંત તેના કુટુંબીજનો પણ કોન્ટ્રાક્ટર માલદેવભાઈ રામદેવભાઈ મોઢવાડિયાના સંત કૃપા કન્સ્ટ્રક્શન પ્લાન્ટમાં કામ કરે છે. ગઈકાલે તારીખ સોળના રોજ સાંજના સાડા આઠેક વાગ્યે તેઓ અને પતિ સહિતના લોકો પ્લાન્ટ પર હાજર હતા, ત્યારે તેની સાથે કામ કરતા ભરસિંહભાઈ જામસીભાઈ નીનામાએ ખાકચોકમાં આવેલ ગિરનારી ખમણવાળી ગલીમાં ટ્રેક્ટર લઈને કામે જવાનું કહ્યું હતું. ત્યારે આશરે દસેક વાગ્યાના અરસામાં એમજી રોડ પર પહોંચતા ટ્રેક્ટર ડ્રાઈવર ભરસીભાઈએ અચાનક જ ટ્રેક્ટરને ઝાટકો માર્યો હતો, જેને કારણે મોહન મંગાભાઈ નાયક ટ્રેક્ટર પરથી નીચે પડી ગયા હતા અને ટ્રેક્ટર પાછળ જોડેલ ડામરનું બોઇલરનું વ્હીલ તેના શરીર પર ફરી જતા મોહનભાઈને છાતીના ભાગે તથા શરીરે ગંભીર ઈજાઓ પહોંચી હતી. આ બનાવ બનતા મોહનભાઈનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. જે બનાવ અંગે ટ્રેક્ટર ચાલક ભરસી જામસી નીનામા સામે પોલીસ ફરિયાદ નોંધાઈ છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.